સુરતથી સમાચાર, પોલીસે કુખ્યાત ગેંગસ્ટરને ઝડપી લીધો. સુરત ક્રાઇમ બ્રાન્ચે અનિલ કાઠી નામના કુખ્યાત આરોપીને દબોચી લીધો છે. બનાસકાંઠાના માવસરીમાં મફાભાઈ પટેલની હત્યાના કેસમાં આરોપીની સંડોવણી હતી. બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે મુંબઈથી અનિલ કાઠીને ઝડપ્યો છે.
2 મહિના પહેલાં આ શૂટર્સનો પણ સુરત ક્રાઇમ બ્રાન્ચે Surat અને નવસારીથી પકડીને બનાસકાંઠાનો સોંપવામાં આવેલા છે અને ઇન્ચાર્જ સીપી સાહેબ, અમારો બંને ડીસીપી સાહેબ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ અનિલ કાઠીની ઉપર વાચ રાખી હતી, તો એવી માહિતી મળી હતી કે આ મુંબઈમાં છુપાયેલા છે. અમારી ટીમ એનો વોચ કર્યો અને હાઈવેથી એનો પકડવામાં સફળતા દાખલ થઈ. મારી એક જનતાનો અપીલ પણ છે, આપને કોઈ પણ ભૂતકાળમાં યા ટૂંક સમયમાં અનિલ કાઠી યા એના માણસો દ્વારા કોઈ ધમકી આપવામાં આવેલી હોય, આપ સીધા મને, મારા બંને ડીસીપી સાહેબ અથવા ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરી શકો છો. અમે પણ ઈચ્છીએ છીએ કે એને વિરુદ્ધમાં અહીંયા પણ એક ગુજસીટોક દાખલ થાય.